નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ખંડીબારા ગામે ચાલુ ઇકો કારમાં આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ખંડીબારા ગામે રસ્તે ચાલતી ઇકો કારમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જો કે કવાંટના ખંડીબારા ગામે ઇકો કારમાં અચાનક આગ લાગતા કાર ચાલકે સમય સૂચકતા વાપરી કારમાંથી બહાર નીકળી ગયો હતો અને તેમનો આબાદ બચાવ થયો હતો. ત્યારે મહત્વની વાત એ છે કે આ ઇકો કારમાં ચાલુ કારે આગ કઈ રીતના લાગી છે તે પાછળ હવે રહસ્યો અકબંધ રહ્યા છે. નહીં Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.